જય માતાજી.
જય માતાજી.
હવે આજે અમે સુડાવડ છીએ અને માતાજીના આંગણે છીએ અને માતાજીના પ્રાગટ્યને 50 વર્ષ પૂરા થાય છે, તો થોડું માતાજીની લોકોની આસ્થા અને માતાજીનું જે કાંઈ હોય થોડું અમને કહો ને.
આજે આ ધરતી માથે, એટલે કે અમારા સુડાવડ ગામની ધરતી માથે ખોડિયાર માતાજી પ્રગટ થયા, તેમને મહાસુદ છઠ સાહિત્યમાં આવ્યા ત્યારે 50 વર્ષ પૂરા થાય છે. એટલે એ નિમિત્તે અમે આજે 51 કુંડી યજ્ઞનું આયોજન કર્યું છે અને બધા સાધુ સંતોના ગામનો સહકાર, સાધુ સંતોના આશીર્વાદથી અમારું આ કાર્ય વર્ષો વર્ષ, આમ તો અમે હવન યજ્ઞ કરી છે, પણ હું 50 વર્ષ પૂરા થયા એટલે 51 કુંડી યજ્ઞનું આયોજન કર્યું છે. અને માતાજીના શરણે અનેક માનતાઓ ધરવા આવતા હોય, માનતા લેવા આવતા હોય, ટુકડો જમવા આવતા હોય પ્રસાદ રૂપે. અને માતાજીની કૃપાથી આ જે કોઈ આસ્થા રાખે છે કોઈ ગમે તે બાબતની, તો માતાજી એની મનોકામના પૂર્ણ કરે છે. અને ઘણા વર્ષોથી માણસો માતાજીએ ઘણા અહીંયા દીકરા દીધેલ છે, ઘણાને કોઈની સંતાન હોય એમને, અને માતાજીની પ્રેરણાપૂર્વક આસ્થા જે શ્રદ્ધા રાખે, આ શ્રદ્ધાનો વિષય છે અને શ્રદ્ધા જ કામ કરે છે. અને 18 વરણ અમારે અહીંયા મંદિરે પધારે આવે છે અને ગામનો અમારે પૂરેપૂરો સહકાર છે. અને માતાજીની કૃપાથી આજે વર્ષોથી જે અમારી પરંપરા જળવાઈ રહી છે એની કૃપા. જય માતાજી.
આ 51 કુંડી યજ્ઞ ક્યારે છે?
51 કુંડી યજ્ઞ છે આ મહાસુદ છઠ હાઈતમ, એટલે આપણે વર્ષો વર્ષ છઠ હાઈતમ તો નક્કી હોય, પણ તારીખ બદલા કરે. એટલે મહાસુદ છઠ હાઈતમ અને તારીખ 24 પછી 24 તારીખે સંતોના હામૈયા.
24/1.
હા, 24/1, 24/1 સંતોના.
24/1/2026.
હા, 24.
હા, તો લોકોને આમંત્રણ આપી દો દાદા, હેરવાર મૂકો છો તો.
એટલે આમંત્રણ તો હવે ટૂંક સમય બધી થઈ ગયો છે, એટલે હવે આમંત્રણમાં પાછું આપણે બધી જળવાઈ ન રહી ને એવું. એટલે સંતોને કર્યા છે આમંત્રિત બધાને, ઘણા આપણા જે હતા એને બધાને આમંત્રિત કર્યા છે. ટૂંક સમય છે એટલે પછી પત્રિકા છપાવી એની પાસે દેવા જવાનો ટાઈમ નથી અત્યારે હવે.
ના ના, આમાં ફેસબુકમાં જ
હા, ફેસબુકમાં એટલે થઈ જાય. અને બધાને આમંત્રણ તો આજે હવે તો વોટ્સઅપનું બધું સાથ થઈ ગયું છે, એટલે હવે તો આમંત્રણ બધાને મળી રહી છે. અને સાંજના સમયે માતાજીની પ્રાગટ્ય આરતી, જે માતાજી 9 વાગે સ્વયંભૂ પ્રગટ થયા છે મહાસુદ છઠની રાત્રે, એટલે એની પ્રાગટ્ય આરતી વર્ષમાં એક ફેરે થાય છે.
એ કેટલા વાગે હોય?
એ 9 વાગે રાત્રે, હા.
રાત્રે.
અને પેલી આરતી તો સંધ્યા આરતી આપણે જે સાડા હાથે હાથ સાડા હાથે હાથે જે કરતા હોય એ તો હોય જ.